નમસ્કાર મિત્રો, અને આપણે એક ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપેલી છે ભાઈને અને એમની આપણે મુલાકાતે આવેલા છે, જેમણે તમાકુની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ભાઈની મુલાકાત લઈશું કે તમારું નામ શું મિત્ર?
ઠાકોર દિનેશભાઈ.
ઠાકોર દિનેશભાઈ નામ છે. કયું ગામ?
રાવેલ.
રવેલ ગામ છે. તાલુકો?
દિયોદર.
તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, રાઈટ.
બનાસકાંઠા. હમ.
તમે આ તમાકુની અંદર શું વાપરેલું મિત્ર આપણું?
આમાં પેલું ભૂવસ્ત્ર વાપરેલું.
પહેલા ભૂવસ્ત્ર વાપરેલું છે શરૂઆતની અંદર અને પછી એના પછી ઓલિવ આપેલી, રાઈટ કે નહીં?
હા, રાઈટ.
એના પહેલાની વાતચીત કરું તો આ તમાકુની અંદર એમને સુધારો કરવા માટે ડીએપી યુરિયા પાછળથી નાખ્યું હતું, પણ કંઈ સુધારો થતો નહોતો. પણ અહીંમાં પહેલા ભૂવસ્ત્ર આપ્યું અને સુધારો થઈ ગયો, રિઝલ્ટ સારું મળ્યું. પછી તમે શું કર્યું? આની અંદર ઓર્ડર બીજો આપ્યો, રાઈટ કે નહીં?
બીજો ઓર્ડર આપ્યો.
તો તમે જોઈ શકો છો આ બાજુની તમાકુ છે, જેની અંદર તમે એમણે પહેલા ભૂવસ્ત્ર વાપર્યો હતો અને એની અંદર રિઝલ્ટ સારું મળ્યું. એના પછી એમણે આની અંદર સામેથી ઓર્ડર આપ્યો છે. આ બાજુના ભાગની અંદર તમે જોઈ શકો છો, આની અંદર તમે ફરીથી એમણે ઓર્ડર સામેથી આપ્યો ઓર્ડર. તો મિત્રો, આપણી ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની પ્રોડક્ટ તમે વાપરી, ભૂઅસ્ત્ર, ઓલિવ, એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિક, તો એનાથી તમે ખુશ છો?
ખુશ ખુશ.
બરાબર. તમને શું લાગતું કે
અમે વાપરે તમે, અમે વાપરે ખેડૂતને કે તમે પણ વાપરો.
ઓકે, એમનું કેવું એવું છે કે ખેડૂતને કે અમે વાપરી છે એમ તમે પણ આ પ્રોડક્ટ વાપરી શકો છો.
હા, જમીન બહુ વીક હતી, જમીન વીક હતી, પણ પછી સુધારો કર્યો.
હા હા, એમનું કેવું એવું છે, પુંજાભાઈનું એવું કેવું છે કે જમીન વીક હતી અને એની અંદર આ તમાકુ કહેવાય એટલે સારી તમાકુ કહેવાય, રાઈટ?
ના, રાઈટ.
ઓકે મિત્રો, તો તમે પણ તમાકુની અંદર અથવા કોઈ પણ પાકની અંદર જો તમે તમારું ઉત્પાદન વધારવા માંગતા હોય તો અમારી ઇન્ડિયા ગ્રો બ્રાન્ડ છે, સો ટકા ઓર્ગેનિક છે, કોઈ પણ નુકસાન ખેતરમાં થતું નથી, ઉપરથી જમીનમાં સુધારો થાય. તો એક વખત અવશ્ય તમે પણ કોઈ પણ પાકની અંદર અમારી ઇન્ડિયા ગ્રો વાપરો. ઓકે, જય હિન્દ, જય મેલા, thank you.
આ આ.